સુધી જીવું ને જાગું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી સામે.
નમસ્કાર મિત્રો, ગેની બેન ઠાકોર ભાજપમાં જોડાઈ શકે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ભાજપમાં જોડાવાના હોય તેવું કહી રહ્યા છે. એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગેની બેન ઠાકોર અને સી આર પાટીલ એક ગાડીમાંથી જોવા મળ્યા હતા. તેથી કહી શકાય છે કે તે ભાજપમાં જોડાવાના છે. પણ મિત્રો, ગેની બેન ઠાકોરે પુષ્ટિ કરતાં કહ્યું છે કે હું કદી ભાજપમાં જોડાવાની નથી અને કહ્યું છે કે અમે એક વાલ્મીકી સમાજના સમૂહ લગ્નમાં ગયા હતા ત્યારે અમારો આ વીડિયો છે, ત્યારે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.
હોય, સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ વિકાસના કામ માટેનું જાહેર ફંક્શન હોય, એમાં ભાજપને કોંગ્રેસના આગેવાનો એક સાથે સ્ટેજ ઉપર હોય તો એક ખેલદિલીની ભાવના અને ખેલદિલીનો સંદેશો લોકો સુધી જતો હોય છે. જ્યાં સુધી જીવું ને જાગું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી સામે ઓશીકું કરવાની વાત નથી.